મારું નામ જીનલ ગોંડલિયા છે. હું પહેલાં બેન્કિંગ એકેડમીમાં મેં એડમિશન લીધું હતું ને 1.5 વર્ષ જેવું મેં ત્યાં ક્લાસ કરેલા ને, એટલે કે આરઆરબી ને એ બધી એક્ઝામ આવે ગવર્મેન્ટ, તો એ આપેલી, પણ એમાં મારો ચાન્સ ના લાગતા પછી મેં ડ્રોપ લઈ લીધો. પણ અત્યારે કમાવા માટે, અત્યારે છોકરીઓને કમાવાનું ચાન્સ મળે છે, કેમ કે આધુનિક અત્યારે જે ટેકનોલોજી આવી છે એનાથી બધા કમાઈ શકે. તો પછી એમાંય મને ડ્રોઈંગમાં બહુ શોખ હતો, પણ હું યુઆઈએક્સ ને જ્વેલરી ડિઝાઇનમાં બહુ કન્ફ્યુઝ હતી કે હું શેમાં એડમિશન લઉં. તો બે ત્રણ જગ્યાએ મેં ડેમો ક્લાસ લીધા, પણ અહીંયા Sanju IT મલ્ટીમીડિયા મને બહુ સારું લાગ્યું. Jewellery design બહુ વ્યવસ્થિત શીખવાડે છે અને એકદમ લોડવાળું કામ નહીં કે બહુ પરફેક્ટથી આપણે જે બેસી જાય મગજમાં એવી રીતે થોડું થોડું શીખવાડે છે. બહુ સારું મને લાગ્યું વર્ક. તો અત્યારે હું આ સંજુ IT મલ્ટીમીડિયામાં જ્વેલરી ડિઝાઇનનું એડમિશન મેં લીધું ને ત્યાં કોર્સ કરી રહી છું.